પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
કરજણ તાલુકાના દેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર કેનાલમાં ખાબકતા કારમાં સવાર ચાર વ્યક્તિઓમાંથી બે વ્યક્તિઓના મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી, જ્યારે બે ઈસમોને શરીરે ઇજાઓ થતાં સારવાર હેઠળ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara તાલુકાના દિવાળીપુરા ગામમાં રહેતા નરેશ બાબર પાટણવાડિયા, તેમના ભત્રીજા હિતેશ ઠાકોર પાટણવાડિયા, મોટાભાઈ અરવિંદ ભૈલાલ પાટણવાડિયા તેમજ ભરત મંગળ પાટણવાડિયા નાઓ કારમાં સવાર થઈ કરજણ તાલુકાના સાયર ગામે તેમના વેવાઈના ઘરે મહેમાન ગતિ માણવા માટે નીકળ્યા હતા. જ્યાં મહેમાન ગતિ માણી અને પોતાની દીકરીની મુલાકાત કરી રાતના નવે વાગ્યાના સુમારે પરત ફરી રહ્યા હતા, ત્યારે નારેશ્વરથી કુરાલી વચ્ચે દેરોલી ગામ પાસે આવેલી નર્મદા કેનાલના વળાંક પાસે પહોંચતા કોઈપણ કારણોસર કાર ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી કેનાલની પાળી તોડી કેનાલમાં ખાબકી હતી. કાર કેનાલમાં ખાબકતા પાણી હોવાના કારણે કાર ડૂબી જતા કારમાં સવાર હિતેશભાઈ પાટણવાડિયા તેમજ અરવિંદ પાટણવાડિયાનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે નરેશભાઈ અને ભરતભાઈને શરીરે ઈજાઓ થવા પામી હતી. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસ તેમજ કરજણ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતકોના મૃતદેહને બહાર કાઢી પોલીસે કાયદેસર કાર્યવાહી કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. જે અંગે પણ પોલીસે અકસ્માત મોત હેઠળ ગુનો નોંધી આગળની તજવીજ હાથ ધરી છે. Yakub Patel, Karjan.